જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 2024 પૂરું થઈ તૈયારી છે અને હવે 2025ની શરૂઆત થવાની છે. તો મિથુન રાશિ માટે આખા વર્ષનો વર્તારો આપું છું કે વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી 12મા વ્યય સ્થાને રહે છે. વ્યાધિ અને પીડાના યોગ કરે, જે નોકરી અને ધંધામાં સમસ્યા, ધન ખર્ચના અનેક યોગો બનાવી રહ્યા છે. વિના મતલબના કાર્યોમાં ખૂબ ખર્ચ થશે. તારીખ 14/5/2025થી મિથુનનો ગુરુ પ્રથમ ભાવમાં પસાર થશે, તેથી કોઈ ઉતાવળિયો નિર્ણય તકલીફ આપી શકે છે. શારીરિક સમસ્યા પણ આવી શકે છે. ભાઈ ભાંડુ સાથે મનદુખના પ્રસંગો પણ બની શકે છે. વર્ષની શરૂઆતમાં શનિ કુંભ રાશિમાં તમારી રાશિથી નવમા ભાવે રહેશે. ભાગ્ય ભાવ છે, જે ભાગ્યમાં વિઘ્નો, રૂકાવટો તેમજ વિલંબ કરાવશે. વિદેશને લગતા કાર્યોમાં રૂકાવટ થાય. તમારી મહેનતનું ફળ વિલંબ બાદ મળે. વડીલ વર્ગને બીમારીના યોગ બની રહ્યા છે. તમારી સહનશક્તિની કસોટી થશે. તારીખ 29/3/2025થી શનિ મીન રાશિનો તમારી રાશિથી દસમા કર્મ ભાવે આવે છે, જે રોકાયેલા કાર્યો પૂરા કરશે. ધનલાભ મળવાના યોગ શરૂ થશે, જેથી મનને શાંતિ થશે. થોડી વધુ મહેનતના યોગ બનાવી રહ્યા છે અને લાભ પણ થશે. સ્ત્રીઓ માટે આ વર્ષની શરૂઆતમાં મધ્યમ પસાર થશે. માર્ચ 2025થી રોકાયેલા કાર્યો પૂરા થાય અને આર્થિક લાભ મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ મિશ્ર ફળદાયી ગણાય. આળસના કારણે પરિણામ નબળું આવે. મહેનત કરશો તો માર્ચ બાદ સારું પરિણામ મળી શકશે. ઉપાય છે, દર શનિવારે અને મંગળવારે હનુમાનજી મંદિર અને શનિદેવના મંદિરે જઈ દર્શન કરવા, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.